નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે સાબરકાંઠાના બીઝેડ ગ્રુપ પર જે રીતે સીઆઈડી ક્રાઇમનો સકંજો જોવા મળી રહ્યો છે. સાથે જ્યારે મહત્વની વાત કરવામાં આવે તો જે બાબત સામે આવી છે, જેમાં પોન્ઝી સ્કીમનો જે આક્ષેપ પણ અત્યારે તો જોવા મળી રહ્યો હોય તે પ્રમાણેની પરિસ્થિતિ પણ અત્યારે તો જોવા મળી રહી છે. ક્યાંક બાબત પણ અત્યારે તો એ જ સામે આવે છે કે આ બાબતને અત્યારે તો રોકવી કેવી રીતે, કારણ કે છ હજાર કરોડનું અત્યારે તો ફુલેકું ફેરવવામાં આવી હોય તેવી બાબત જે સામે આવી છે. મહત્વની વાત કરવામાં આવે તો જે સીઈઓ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોવાનું પણ પ્રકાશમાં આવ્યું હતું. સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા તેમનું નામ છે. સાથે તપાસમાં બે એકાઉન્ટમાંથી એકસો ને પંચોતેર કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન પણ મળી આવ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. ત્રણ વર્ષમાં ડબલ અને માસિક ત્રણ ટકા વ્યાજની લાલચ આપીને રોકાણ કરતા હોવાની વિગતો સામે આવી છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે, કારણ કે એમ કહેવાય ને કે અત્યાર સુધી ઘણા બધા મૂવીઝ પણ આમાં આવ્યા છે બોલિવૂડના, કે એકા ડબલમાં વિશ્વાસ અત્યારે હાલ તો કરવો નહીં, પરંતુ તો પણ ક્યાંક લોકો આમાં જે અત્યારે હાલ તો ભરાતા હોય છે ને ક્યાંક વિગતો પણ સામે આવતી હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પ્રશાંતભાઈ ગઢવી, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. સાથે સાથે મિતેશભાઈ પંડ્યા આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ એડવોકેટ છે. સાથે સાથે જયેન્દ્રભાઈ અભવેકર આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ એડવોકેટ છે, સાથે સાથે સામાજિક કાર્યકર્તા છે. અને આ પહેલા જે એકા ડબલની જે એક સ્કીમ આવી હતી તેમાં પણ ક્યાંક અત્યારે તો ભોગ બનનાર છે તેવી બાબત પણ સામે આવી છે. જી, આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. જી, સૌથી પહેલો પ્રશ્ન પ્રશાંતભાઈ આપને પૂછવા માંગીશ. પ્રશાંતભાઈ, બીઝેડ ગ્રુપની પોન્ઝી સ્કીમનું જે મસ્ત મોટું કૌભાંડ અત્યારે તો જે આ પ્રકાશમાં આવ્યું છે, સૌથી પહેલા તો આપ આ કૌભાંડને કઈ રીતે જોઈ રહ્યા છો?
નિર્માણ.
લોભી હોય, લોભીનું ધન ધુતારા ખાય, એટલે લોભી હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. મૂળ છેલ્લા ઘણા સમયથી Gujarat હોય કે ભારતભરમાં રાતોરાત મોટા બનવાનું, બેવ બાજુ, બેવ બાજુ એટલે કૌભાંડી તો બરાબર છે, પણ આપણી બાજુ પણ માનો કે હું એક સામાન્ય નાગરિક છું, અમારા મિતેશભાઈ એડવોકેટ નાગરિક છે, જયેન્દ્રભાઈ નાગરિક છે, એટલે આપણને પણ એમ થાય કે યાર હું એક ફિક્સ્ડ આવક કમાઉં છું તો આમાંથી મોટી આવક મારે કેમની ઊભી કરાય? તો મારી પાસે સો રૂપિયા પડ્યા છે તો કોઈને આપું તો એ સોના મને એકસો દસ એકસો વીસ, કારણ કે બેંક તો સાત ટકા સાડા સાત ટકા વ્યાજ આપે છે, એટલે બેંક પ્રમાણે તો ચૌદ વર્ષે ડબલ થાય, સાત ટકા પ્રમાણે હું ગણવા જાઉં તો ચૌદ ચિત્તા અઠ્ઠાણું. પહેલાની બધી એફડી પાંચ વર્ષે છ વર્ષે ડબલ થતી હતી. અને એ વખતે મ્યુચ્યુઅલ ફંડ કરતા બી એક ફિક્સ ડિપોઝિટનો એક નવો એક ચીલો આવ્યો હતો, સીઆરબી કેપિટલ માધુપુરા મર્કન્ટાઇલ વખતે, જો યાદ હોય તો.
એટલે આ તો રાજકીય કરતા સામાજિક મુદ્દો મોટો છે કે સામાજિક જવાબદારી આપણા સૌ કોઈની.
ચેનલ.
એક તો સૌથી પહેલા જાગૃતિ, કે કોઈ વ્યક્તિ તમને આવીને કહે તો એ નથી બેંક, એ નથી કોઈ સરકારી સંસ્થા, એ નથી કોઈ એવો વ્યક્તિ કે જે સરકારમાંથી કે ક્યાંયથી પૈસા લઈને તમને યોજનાના એમનામ તમારા ખાતામાં આપવાનો છે, અને તેમ છતાં આપણે એનો વિશ્વાસ કરીએ છીએ. બીજું, રાજકીય નેતાઓ આમની મોટી મોટી ગ્લેમરથી અંજાઈ જાય. હાઈ પ્રોફાઇલ ઓફિસ હોય, એકદમ મોટા ફંક્શનો કરતા હોય, હજાર માણસો ભેગા કરીને જમણવાર કરીને આમની પાસેથી રિબીનો કપાવતા હોય, એટલે નેતાઓ ક્યાંક આમની જોડે ફોટા પડાવતા જોવા મળે. એથી વિશેષ નેતાઓ પણ ક્યાંક બ્લેકના વ્હાઇટ કરવા માટે આવવાનો ઉપયોગ કરતા હોય. અને હવે આ બધી છટકબારી લોકોને આવડી ગઈ છે કે એક તરફ લોકોનું કરી નાખો, અમારે હકાભા ગઢવી કાયમ કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, જો પડે જો ગરમી તો હોજમાં રહેવું, તલવાર હોય બુઠ્ઠી પણ ફોજમાં રહેવું, ન મળે ધંધો ત્યાં સુધી એની ખોજમાં રહેવું, પણ કંઈક કરવું. એમ આ કંઈક કરવામાં લોકો બૂચ મારવામાં એક્સપર્ટ થઈ ગયા છે. અને હવે શું છે સ્ટાન્ડર્ડ કે થોડું ઘણું આવી રીતે લોકોની એક દુખતી નસ પકડીને કરી નાખો અને પછી ફુર આમ India છોડી દેવાનું. India છોડવું એટલું બધું લોકો માટે હવે ઈઝી થઈ ગયું છે. પહેલાના સમયમાં વિદેશ જવું અઘરું હતું, હવે તો બસ થોડા પૈસા આવે. અને વિદેશમાં કેવું છે, ચાર પાંચ દસ દસ કરોડ રૂપિયા તમે રોકો ને તો ત્યાંનું નાગરિકત્વ તમને મળે, ત્યાં પીઆર મળી જાય, ત્યાં તમે કંઈક ફ્લેટ કે કોઈ ધંધો બતાવી શકો, એટલે તમને ગમે ત્યારે અવર જવર કરી શકો એવી ડ્યુઅલ સિટીઝનશીપ મળી જાય છે. એટલે હવે આ રીતે લોકો જાણી ગયા છે. જેમ જૂના સહારા, શારદા ચીટફંડ, વિજય માલ્યાની વાત હોય, કેતન પારેખની વાત હોય, માધુપુરાવાળી વાત હોય, પેલા તેલગી કૌભાંડની વાત હોય, આ બધાને ખબર પડી ગઈ છે કે અહીંની પ્રજા બિચારી ભોળી રાતોરાત પૈસા ડબલ કરવામાં ફસાવાની જ છે. એટલે આની ઉપર સરકારી રોક ક્યાં લાગે કે આવડી મોટી ફાઇનાન્શિયલ સર્વિસના નામે જ્યારે કોઈ વસ્તુ ચાલતી હોય અને લોકો ઊંઘતા રહે, સરકાર તરફથી ત્યાં એને જઈને કોઈ પ્રશ્નોત્તરી ના થઈ કે ભાઈ તું કયા મેન્ડેટ આધારે, આરબીઆઈ નું તારી પાસે લાયસન્સ છે, તારી પાસે કોઈ બેંકની ડીલરશીપનું લાયસન્સ છે, કે તું આવું કેવી રીતે મોટા કરે છે પૈસા, આ બધું. કારણ કે આની પહેલા અશોક જાડેજા એકા તીન, એના જેમ વાત કરી, કદાચ જયેન્દ્રભાઈ એમાં ફસાયા હોય કે ખબર નથી, હજી હું જાણું એટલે વધારે ખ્યાલ આવે. તો એકા તીન લોકો કરે એટલે આ કયા આધારે થાય છે? તો જે પૈસા રોકવા જાય છે એ પૂછતા નથી, એ કઈ આભામાં આવી જાય છે, અને એટલા માટે લોકોને ફાવતું જડે છે. હજી આવા કેટલાય કેટલાય ઝાલા, આપણા ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા લાઈનમાં ઊભા છે. આપણે ભોળવાઈશું તો આ થવાનું જ છે. આમાં સરકાર, તંત્ર, નેતા, ભાજપ, કોંગ્રેસ કોઈ કશું જ નહીં કરી શકે. અને આવી સ્કીમો ચાલશે, આ એમએલએમ, મલ્ટી લેવલ માર્કેટિંગ, અને આપણે આ રીતે ચર્ચા કરીશું. એટલે આનો એક જ ઈલાજ છે કે આપણે માત્ર સંસ્થા, સરકારી સંસ્થાઓ એમાં જ પૈસા રોકવા જોઈએ, બીજે ક્યાંય આપેલામાં આવવું જોઈએ નહીં. તો અને તો જ આનો નિરાકરણ, બાકી કોઈ રસ્તો મને દેખાતો નથી.
જયેન્દ્રભાઈ, જે પ્રમાણે સ્કીમની વાત અત્યારે હાલ તો જોવા મળી રહી છે, આ પોન્ઝી સ્કીમ જે સામે આવી હતી, આ તો છ હજાર કરોડનું જે ફુલેકુની જે બાબતમાં સામે આવી હતી. આ પહેલા પણ એક આવી સ્કીમ હતી કે જેમાં તમે પણ ક્યાંક ભોગ બન્યા હતા. આપ તેને લઈને પણ જે પ્રકાશ પાડજો અને સાથે સાથે શું થયું હતી એ વખતે ઘટના, કેવા પ્રકારની એ વખતે કાર્યવાહી થઈ હતી?
આજથી દસ વર્ષ પહેલા અશોક જાડેજાએ સ્કીમ મૂકી હતી એક કા તીન, અને એમાં મેં પણ પૈસા ઇન્વેસ્ટ કર્યા હતા, પણ તેમાંથી કોઈ પૈસા ગુલ થઈ ગયા અને એમાં સ્થાનિક પોલીસ, સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક સંસદ એ લોકોને જાણ હોવા છતાં પણ એ લોકો કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને પાંચસો કરોડ કરતાં વધારે પણ, પાંચસો હજાર કરોડ કરતાં પણ વધારે પૈસા ખાઈ ગયા છે. અને અશોક જાડેજા જ્યાં જ્યાં પૈસા છુપાયા હતા ત્યાં ત્યાં અમે સીઆઈડી ક્રાઇમને લઈ ગયા હતા. એ ટાઈમે આપણા એસપી સાહેબ હતા, પટેલ સાહેબ હતા, એમને લઈ ગયા હતા. ત્યાં પણ આપણે પાંચસો કરોડ બતાવીએ તો પાંચ પાંચ ખાલી પચાસ હજાર બતાવતા હતા. એટલે એમની પાસે બહુ અન્યાય થયો છે. અને અત્યારે આજે પૈસા છે એ સરકારમાં જશે, સરકારની દયા રહેમ હેઠળ આ બધા એક કા બે ને બે તા બે ત્રણ ને ચાર બધા થતા હોય છે. સરકારની દયા દયા રહેમ વગર કોઈ પણ કોઈ કાર્ય કરી શકે નહીં. અને આમાં આવી કાર્ય કાર્યવાહી બે હજાર ઓગણીસથી થતી હોય તો સરકાર એ બધું જાણતી હોય, એટલે બધી સરકારની દયા રહેમ છે. એટલે આ બધા જે પૈસા હવે જશે એ સરકારમાં જમા થશે અને જે ભોગ બનનાર છે એમને આ પૈસા પોતાના મેળવવા માટે કાનૂની જંગ લડવી પડશે. કાયદો પણ એમ કહે છે કે આ પૈસા નહીં મળે.
ભાઈ, એ વખતે કયા કયા મંત્રી સાથે તમારી મુલાકાત થઈ હતી કે કઈ કયા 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 એ વખતે સંસદ સભ્ય હતા અને તેમના દ્વારા શું એ વખતે પ્રતિક્રિયા આપવામાં આવી હતી?
અત્યારે તમે બહુ દિલની વાત બોલી દીધી છે. અત્યારે કદાચ હું બોલીશ તો કાલે મારી સામે એફઆઈઆર દાખલ થશે. એ ટાઈમે ધારાસભ્ય તરીકે અમિત શાહ સાહેબ હતા, એલ કે અડવાણી હતા સંસદ સભ્ય, લોકલ સરખેજ પોલીસ સ્ટેશન હતો, અને એની સામે પણ અમે કોર્ટમાં આક્ષેપો કરેલા છે કે એમની દયા રહેમ હેઠળ બધા આ બધું કાર્ય થયું છે. અશોક જાડેજાનું કાર્ડ અમે લોકોએ સરખેજ પોલીસ સ્ટેશને કીધું, એ ટાઈમે ફરિયાદ કરી છે કે આવું કંઈ ના હોય કે માતાજીના અમે એકના બે ના ત્રણના થત પૈસા ના થાય, પણ લોકો માતાજીના નામ ઉપર અને લોકોની વાતો ઉપર આવીને પેલા અઠવાડિયામાં, પછી પંદર દિવસમાં, પછી એકવીસ દિવસમાં એવી કરીને કરીને લાખો કરોડો રૂપિયાનો એનો કામ કૌભાંડ કર્યો. અને કોર્ટે પણ આખા ભારત દેશમાં એની સામે ફરિયાદો દાખલ થઈ અને એમને કોઈ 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 કોર્ટે જામીન આપ્યા નહીં. અને સાત વર્ષ આ સજાની જોગવાઈ ચારસો વીસ ચારસો છ ની જોગવાઈ સાત વર્ષ સજાની જોગવાઈ છે.
જયેન્દ્રભાઈ, અત્યારના સમયમાં જે રીતે પ્રશાંતભાઈએ પણ કહ્યું ને કે ના એકા ડબલ કરવાનું દરેક લોકોને ઇન્ટરેસ્ટ હોય છે, એ દરેક લોકોને મેસેજ શું આપશો કે અત્યારે આ પ્રકારની સ્કીમમાં પડવું જોઈએ કે ના પડવું જોઈએ?
હા, આ પહેલા પણ ભાવનગરમાં આવી રીતે જ કાર્યવાહી ચાલુ હતી. ભાવનગરમાં મારા ઘણા રિલેટિવ છે, એટલે એમણે મને કીધું કે તમે અહીંયા ઇન્વેસ્ટ કરો. મેં કીધું ભાઈ તમે આમાં ઇન્વેસ્ટ ના કરતા, આ ચીટિંગનો ધંધો છે, એટલે એક કા બે કોઈ દિવસ થાય નહીં. અને એવી ઘણી જગ્યાઓ રાજસ્થાનમાં પણ આવું એક એકના બે ના ત્રણ કરવામાં લોકો છેતરાઈ ગયા છે. એટલે આવી કોઈ ભારત ભારત દેશમાં કોઈ સ્કીમ જ નથી, આ સરકારની સ્કીમ છે. આ લોકો સરકાર સરકારના લોકો છે, લોકોને છાવરે છે અને સરકારના લોકો જ અમને આ બધું પ્રોત્સાહન આપતો હોય. આજે મારામાં એવી તાકાત નથી કે હું એકના ત્રણ કરી આપું, પણ એમની પાસે એમના આકાઓ બેઠા હોય છે, એમના હિસાબે આ લોકો લોકોને છેતરી રહ્યા છે. આજે પોતાના ઘર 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 ભેરીને બેઠા છે, જે ગરીબ લોકો છે બધા ઘર બહારના થઈ ગયા છે. એટલે આમાં સરકાર અને આ લોકો જે ઠગિયાઓ છે એ લોકો ઇન્વોલ્વ છે. યજ્ઞભાઈ,
ઓકે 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 મિતેશભાઈ, આપ એક એડવોકેટ છો. આ પ્રકારની જે છેતરપિંડીની બાબત અત્યારે તો જે સામે આવતી હોય છે અને ક્યાંક અત્યારે તો કાર્યવાહીની બાબત પણ અત્યારે તો જોવા મળતી હોય છે, કેવા પ્રકારના અત્યારે તો કાર્યવાહી આમાં થતી હોય છે, કઈ કઈ કલમ હેઠળ આ કાર્યવાહી થતી હોય છે?
આવા સંજોગોમાં ચારસો છ, ચારસો વીસ, ચારસો સડસઠ, સડસઠ ઘણી વખત ડોક્યુમેન્ટ ફોલ્સ ઊભા કરી અને લોકોને ફસાવવામાં આવતા હોય છે. મારી પાસે જ ઘણા એવા બે થી ત્રણ કેસો એવા છે કે એક માલતીબેન ઠક્કર કરીને સ્કૂલના ટ્રસ્ટી હતા અને એમણે જે તે સમયે બધાને સ્કૂલમાં જોબ અપાવવાનું કહીને અથવા પૈસા ભેગા કરવાનું કહીને ઘણા લોકો પાસેથી છેતરપિંડી કરેલી અને એમાં ઘણા લોકો ભોગ બનેલા. અને એ બનાવ લગભગ બે હજાર ચાર પાંચની આજુબાજુની સાલનો હતો અને હજુ હાલમાં એ કેસ ચાલુ છે. અને એ જે માલતીબેન છે એ ક્યાંય ગાયબ થઈ ગયા છે અને એમના ત્યાં નોકરી કરનારો જે વ્યક્તિ હતો અત્યારે હાલમાં ફસાયેલો છે. અને એ જે નોકરી કરનારો હતો, હવે કોઈ પણ વ્યક્તિ કોઈ સ્કૂલમાં નોકરી કરતી હોય અને શેઠે એવું કીધું હોય કે જે બોસે એવું કીધું હોય કે પૈસા ઉઘરાવો, અને એ બેઠો બેઠો બિચારો પહોંચો હાલતો હોય, પણ જે પહોંચ આપનારો હોય એ બિચારો આરોપી બન્યો છે અને જે કરનારા છે એ તો ભાગી ગયા છે અને એ ક્યાંય મળી આવતા નથી. હાલમાં કેસ ચાલવા ઉપર આવ્યો છે ત્યારે. અને જે બિચારો પહોંચ આપનારો જે નોકર છે એ વ્યક્તિ યતીશ પંડ્યા કરીને છે, એ હાલમાં એના ઉપર હાલમાં કેસ ચાલુ છે. એ ભલે જામીન ઉપર છૂટેલો છે પણ એ લોકોને જામીન થતા બહુ વાર લાગી હતી, કારણ કે આવી જે ચીટિંગનો કેસ હોય એટલે કોર્ટ બહુ સખત થઈ જાય છે અને આવા સંજોગોમાં કોર્ટ જામીન પણ નથી આપતી. એવો જ એક બીજો કેસ મારી પાસે હતો કે લોભામણી સ્કીમ, મજૂર વર્ગને ભેગા કરી એક મણિનગર અને વટવા પોલીસ સ્ટેશન અને એક અમરાઈવાડીમાં ત્રણ જગ્યાએ ગુના દાખલ થયેલા. એમાં એવું હતું કે એક બેન જે હતા સંસ્થાના સામાજિક સંસ્થાવાળા હતા અને જે કામવાળા બધા બિચારા જે રામલા કહેવાય કે જે વાસણ ઘસતા હોય, બધાના ઘેર કામ કરવા જતા હોય, કચરા પોતા કરવા જતા હોય, એવા લોકો પાસે જઈને બોલાવે એમને અને એમને બોલાવીને કીધું કે હું તમને સસ્તામાં ઘર અપાવીશ. અને એક અપંગ ભાઈ હતા, એમણે એક ટ્રસ્ટ બનાવ્યું હતું, અપંગ ટ્રસ્ટ, અને એ અપંગોને અને જે નાના વર્ગના લોકો હોય એમને લોકોને સારા ઘર અને સસ્તામાં અપાવશે એવી એમણે સ્કીમ છાપેલી. અને એમણે જે આ બે એજન્ટો રાખેલા હતા, બે થી ત્રણ, અને એ એજન્ટો બધાને ભેગા કરીને લઈ આવ્યા અને પેલા બિચારાએ માંડ માંડ પૈસા ભેગા કરેલા, એમની પાસેથી પૈસા ભેગા કરીને લઈ લીધા. અને જે અપંગ વ્યક્તિ હતી એ પણ આરોપી બની. બે જે એમની સાથીદારો જે હતા, જે માણસો લઈ આવતા હતા, એ કમિશન ખાતા હતા, એ પણ આરોપી બન્યા. અને હાલમાં જયારે કેસ ચાલવા ઉપર આવ્યો છે એવા સંજોગોમાં જયારે અપંગ જે જે ટ્રસ્ટ બનાવેલું જેણે અને જેણે બધાને ઘર અપાવવાનું કીધેલું એ હાલના સંજોગોમાં ગાયબ છે, એ મળી આવતો જ નથી. અને એ કેસ પણ લગભગ બે હજાર આઠ નવ ની આસપાસ થયેલો હતો અને એ પણ હાલમાં કોર્ટ નંબર પંદરમાં હાલમાં એનો કેસ પણ ચાલુ છે. અને જે અપંગ જે છે એ પોતે બારોટ હતો, એ ગાયબ થઈ ગયો છે, હાલમાં મળી પણ નથી આવતો. પણ આવા સંજોગોમાં કેવું થાય છે કે ઘણા લાંબા સમય થઈ જતા હોય છે, કેસ ચાલતા નથી હોતા અથવા તો આરોપીઓ મળી નથી આવતા, જામીન ઉપર છૂટ્યા પછી આરોપીઓ કંઈક ગાયબ થઈ જાય છે, પછી કોર્ટ એમને સમન્સ કાઢે, સમન્સ કાઢીને હાજર થવાનું કે ત્યારે સમન્સ બજાવવા જાય ત્યારે મળી ના આવતો હોય, એનો જામીન પણ કોઈ બોગસ હોય અને એ ત્યારે જામીન પણ મળી ના આવે, અથવા જામીન હોય બી ખરો, વીસ હજારના કે પચાસ હજારના જામીન થયો, કોર્ટ એમ કે ભાઈ તું જામીન થયો છું, આરોપીને લઈ આય, પણ આરોપીને ના લાવી શકે તેવા સંજોગોમાં એને પચાસ હજાર રૂપિયાના જામીન થયો તો પચાસ હજાર રૂપિયા કોર્ટમાં ભરીને છૂટો થઈ જાય. એટલે જે આરોપી હોય ગાયબ હોય, પણ જે બિચારા એની સાથેના જે જે જોડાયેલા વ્યક્તિઓ હોય કે જેણે ખાલી માત્ર કમિશન લીધું હોય એવા વ્યક્તિઓ અંદર ફસાઈ જાય ને જે કરનારો હોય ગાયબ થઈ જતો હોય છે. આ એક એકાદોમાં બી જાડેજામાં પણ એવું જ થયેલું, એમાં ઘણા બધા ગરીબ લોકો ફસાઈ ગયેલા અને ઘણા ઘણા વ્યક્તિઓ ફસાયેલા હતા. આવા જ સંજોગોમાં એક એક બીજો બનાવ એવો બન્યો હતો કે એક રિકરિંગ વાળો અમારી મેટ્રો કોર્ટમાં તથા
આ કાર્યવાહી આમાં ક્યાંક એવું પણ જોવા મળતું હોય કે ના, આમાં કાર્યવાહી ઘણી અત્યારે તો લેટ થતી હોય છે તેમ.
હા, એટલે એ આ એ જ બતાવું છું કે ઘણી વખત કેવું થાય કે જામીન ઉપર છૂટે પછી બીજા આરોપીને પકડવાનો હોય, બીજો આરોપી પકડાય પછી એ છૂટે, પછી એનું ચાર્જશીટ થાય, ચાર્જશીટ બી કદાચ બે ચાર મહિને કે પાંચ મહિને થાય, મોડું થાય, જામીન ઉપર છૂટી ગયા હોય એટલે મોડું બી ચાર્જશીટ થાય, મોડું ચાર્જશીટ થાય પછી પેલા જે આરોપીઓ હોય એ ઘણી વખતે કોર્ટમાં જઈને મુદતો માગે કે મારે વકીલ રોકવાનો છે, આમ છે તેમ છે, એમ કરીને ટાઈમ ખેંચે, પછી પ્લી રેકર્ડ ના થવા દે અને ગુનો કબૂલ છે એવું ના થવા દે, ના થવા દે ત્યાં સુધી ઘણી વખત કોર્ટો રજા ઉપર હોય અને સમય જતો રહે અને એમાં વર્ષ બે વર્ષ થઈ જાય, પછી આરોપી ગાયબ થઈ જાય, એનું પોતાનું વોરંટ નીકળવા દે, પછી પાંચ છ મુદતે હાજર થાય. આવા બધા સંજોગોમાં એનો ટાઈમ બગડી જાય છે અને એ બે ત્રણ વર્ષ ખેંચી કાઢે. એટલે ઘણી વખત કેવું થતું હોય કે જેમ લાંબો સમય થાય એમ સાક્ષીઓ ગાયબ થતા જાય, કારણ કે કોકે ઘર બદલ્યું હોય, કોક પંચ મરી ગયો હોય, કાં તો સાક્ષી મરી ગયો હોય. આવા સંજોગોમાં કેસ બધો લાંબો લાંબો થઈને એ બધા સાક્ષીઓ ડૂબી જતા હોય કે ખોવાઈ જતા હોય. એટલે ઘણી વખત શું છે કે પુરાવાના અભાવના કારણે પછી આરોપી નિર્દોષ છૂટી જાય છે. એટલે આવા સંજોગો
જે પ્રમાણે જે પ્રમાણે આખી આખી કાર્યવાહી કદાચ આપે સાંભળી હશે કે ના, અત્યારે સુધીનું કેવું થાય છે, કઈ કઈ કલમો હેઠળ અત્યારે તો કાર્યવાહી થાય છે. ક્યાંક જે સ્કીમની જે બાબત સામે આવી છે, આ મેં પહેલાં કહ્યું ને કે આ એક સ્કીમ નથી છ હજાર કરોડની, આ પહેલાં પણ ઘણી બધી સ્કીમો અત્યારે તો આ પ્રકારની જે જોવા મળી હતી. જે પ્રમાણે અશોક જાડેજાની પણ વાત કરી, અલગ અલગ જે માધવપુરાવાળી પણ જે વાત કરી, એટલે કે અલગ અલગ સ્કીમો તો હોય છે, પણ ક્યાંક અત્યારે તો યોગ્ય કાર્યવાહી જો થાય, ઉદાહરણરૂપ કાર્યવાહી થાય તો આ સ્કીમ કરતાં પણ લોકો ગભરાય, તે બાબત પણ ક્યાંક સાચી છે.
એટલે મૂળ વાત એ છે કે આવી એટલે આરોપી જો પકડાય અને જે આવી રીતે ભાગેડું હોય છે એમની પાસેથી ખરેખર, એટલે બાકી પછીની વાત છે, કારણ કે આજ સુધી મને નથી યાદ આવતું કે કોઈ સ્કીમમાંથી પૈસા પાછા આવ્યા હોય જે લોકો, કારણ કે તો એ પાછું નવું બીજું કૌભાંડ ઊભું થાય. જો આ કોકની પાસેથી કોઈક આરોપી પકડાય ને એની પાસેથી રિકવરી થાય અને એ પૈસા ખરેખર પીડિતને આપવાની વાત આવે ને તો એ એક નવું કૌભાંડ ઊભું થાય. એટલે પૈસા તો પાછા આવતા નથી, પણ મૂળ એ છે કે આરોપીને જાહેરમાં કાયદેસર ઊભો બહુ જ ટૂંકા ગાળામાં ઊભો કરવો પડે તો તમારી તંત્રની એક્ટિવનેસ અને એગ્રેશન દેખાઈ આવે. અત્યારે જો એમ કહેતું હોય કે આમાં તંત્ર જવાબદાર ક્યાં, તો તંત્ર હવે જવાબદાર અને આની પહેલા ક્યાં જવાબદાર, કે ફાઇનાન્શિયલ સર્વિસીસ એટલે સીધા જ પ્રજાના નાણાં જ્યાં વપરાતા હોય એવામાં કયા લાયસન્સના આધારે, કઈ વસ્તુના આધારે, કારણ કે તમે શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ તમે કોઈ શોપ રજીસ્ટર કરાવી છે, ઓફિસ બનાવી છે, આ જ્યારે ફોર્મ રજીસ્ટર કરાવી તો એના પણ કંઈક ધારાધોરણ નક્કી થયા છે, એ ધારાધોરણ કઈ બેંકના આધારે તમે ફાઇનાન્શિયલ સર્વિસ, કારણ કે આઈઆરડીએ ઇન્સ્યોરન્સનું તમે પ્રીમિયમ ભરો ને અથવા તો મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા ભરો ને તો મ્યુચ્યુઅલ ફંડ વાળા એક તો ફૂદડી આપે છે કે ભાઈ આ ફૂદડી ટર્મ્સ એન્ડ કન્ડિશન, બીજું કે તમે જે રૂપિયા આપો છો એમાં પચીસ રૂપિયા અમે આમાં રોકીશું, પચીસ રૂપિયા આમાં રોકીશું, પંદર રૂપિયા એ લોકો માત્ર રિસ્ક આધારિત માર્કેટમાં રોકતા હોય છે, બાકી પંચ્યાસી ટકા પૈસા તમારો સેફ હોય છે અને એના રિટર્નના આધારે મ્યુચ્યુઅલ ફંડ વર્ષે પંદર થી સત્તર ટકા રિટર્ન આપી શકે છે. એમ સત્તર ટકા તો અધ ધ વર્ષે હું નથી માનતો કે જમીનો સિવાય કોઈ એવો ધંધો જે વીસ ટકા તમને વાર્ષિક વળતર પૈસા રોક્યા હોય અને આપતું હોય. એટલે આ બધું દુનિયામાં ધુપ્પલ છે. જો કોઈ એમ કહેતું હોય કે હું એક વર્ષમાં પચાસ ટકા આપું કે વીસ ટકાથી ઉપર, જો કોઈ વ્યક્તિ એકવીસ ટકા, હું પણ કાલ કહું ને હું પણ તો માની લઉં ધુપ્પલ છે, વીસ ટકા સુધી બરાબર છે કે ભાઈ ક્યાંક તમને શેર બજાર, ક્યાંય મ્યુચ્યુઅલ ફંડ, ક્યાંય બીજું ત્રીજું. આ દુનિયામાં વીસ ટકાથી ઉપરનું રિટર્ન કોઈ પણ વ્યક્તિ ફાઇનાન્શિયલી તમને આપી શકે નહીં. આ કાન ખોલીને સાંભળી લેજો. બીજું કે આવી બધી જ સ્કીમો જેટલી પણ આવતી હોય છે એ કરું કંપની માટે જ આવતી હોય છે. બધાને ખબર છે કે દુખતી નસ છે. આજે પબ્લિકને એક તો બેરોજગારી છે, બહુ ઓછું કમાય છે, જે કમાય છે એમાંથી ડબલ કમાવું છે રાતોરાત. બધાને આ લોકો ગ્લેમર બતાવે, સીન સપાટા ફંક્શનો કરે, જમણવાર કરે, પછી જે લોકોને એજન્ટ બનાવે એમને થોડોક સમય લાભ આપે. કોઈ માનો કે બિચારો બાઇકમાં જતો હોય તેને એક નાનકડી ગાડી અપાઈ દે હપ્તે કે ભાઈ તું કાલથી આ ગાડી વાપર પણ મારું કામ કર, એમ કરીને એજન્ટોને લોભામણી વસ્તુ આપીને એમએલએમ મલ્ટી લેવલ માર્કેટિંગનો એક રસ્તા હોય છે. એટલે આ ક્લિયર કટ એક દેખાઈ આવતું હોય છે.
લોકોએ જાગવાનું છે, એનાથી વિશેષ કંઈ નથી. આ આવી બધી કેટલી સ્કીમો જે બહાર આવી એમાં કોઈના રૂપિયા સીઆરબી કેપિટલ, મેં તમને નામ આપ્યું, જે ફિક્સ ડિપોઝિટનું કામ કરતી હતી જે તે વખતે, કે તમે જે રોકો એમાં સાત ટકા એફડી ના ભાવ અમે કરી આપશું, જ્યારે બેંકના રેટ છ ટકા, પાંચ ટકા, ચાર ટકા હતા અને આ લોકો સાત, સાડા સાત ટકા આપતા હતા. એ પણ આખું ઉઠમણું કરી, હજી એ સીઆરબી નું આખું હાઉસ હતું પાંજરાપોળ ચાર રસ્તા, તમને જો ખ્યાલ હોય તો અમદાવાદમાં.
બિલકુલ.
એમ આવા કેટલા હાઉસ, કેટલી ફાઇનાન્શિયલ સર્વિસીસ વાળા આયા ગયા. સહારા વાળાનું બી કૌભાંડ બહાર પકડાયું. એ સહા વીસી, ઘણા લોકોની વીસી ચાલતી હોય છે, આપણને જો ખ્યાલ, એ આવી કેટલી સ્કીમો ચાલે છે, એ માત્ર લોભામણી અને કરુ કંપની હોય છે. આમાંથી બહાર આવવું પડશે. સરકારે આની ઉપર એક્શન, આજ માનો કે ગમે ત્યાંથી પકડીને દસ દિવસમાં હાજર કરો સીઆઈડી ક્રાઇમને.
સરકાર ઉપર હું આપણી પાસે આવું છું પછી મારા જયેન્દ્રભાઈને હજુ એક સવાલ કરવો છે. જયેન્દ્રભાઈ, તમે તો અત્યારે ક્યાંક ભોગ બનનાર હતા જ, પરંતુ તેની સાથે સાથે આ પ્રકારની વધુ એક સ્કીમ સામે આવી છે જેમાં શિક્ષકો, નિવૃત્ત સરકારી કર્મચારીઓની જીવનભરની અત્યારે તો મૂડી તેમાં ક્યાંક સમાવી ગયું અને તેવી બાબત પણ સામે આવશે. તો લોકોને શું કહેશો કે ના અત્યારે તો આ પ્રકારની સ્કીમમાં ભાઈ ના પડો, શું કહેશો લોકોને આપ?
આમાં યજ્ઞભાઈ એકચ્યુઅલી શું છે કે જ્યાં લોભિયા હોય ત્યાં દુધારા ભૂખે ના મરે. આપણે શિક્ષિત છીએ, ભણેલા ગણેલા છીએ અને આખા ભારત દેશમાં Gujarat નું નામ છે, પણ લોકો અને ખાસ કરીને જે મહિલાઓ છે એ આવી સ્કીમમાં આવી જતી હોય છે, એકા બે ને એકા ત્રણમાં સ્કીમમાં આવી જતી હોય છે. હું પણ આવી સ્કીમમાં
જે જી જયેન્દ્રભાઈ, જી જી
એટલે આ મહિલાઓ એટલે મહિલાઓ છે મને કે આટલા પૈસા મળે છે, અઠવાડિયામાં મળે છે, પંદર દિવસમાં મળે છે. મેં કીધું ભાઈ મને ખબર છે, મેં દુનિયા જોઈ છે, હું એડ હું આ બધું જોયું છે કે આવી કોઈ સ્કીમ છે નહીં અને કોઈ આપે નહીં. અને આ પહેલાં પણ હું બાયડ મોડાસામાં ગયો હતો, આવી સ્કીમ ચાલુ હતી. મારો મિત્ર હતો, મને કે આવી આવી સ્કીમ છે કે ડબલ થઈ જશે, એટલે મને લઈ ગયો. એટલે પેલા ભાઈ જોડે મેં ઓફિસમાં વાત કરી, મેં કીધું ભાઈ તું લોકોને પોપટ બનાવે છે, આવી કોઈ સ્કીમ હોતી નથી અને ભારત દેશમાં કોઈ સ્કીમ નથી. જો તમે આવી સ્કીમ આપતા હોય તો સરકારી અને અર્ધ સરકારી બેંકો છે આવી સ્કીમો આપવા માટે તૈયાર છે. તમારી સ્કીમ એ આજ નહીં કાલની લે ભાગુ સ્કીમો છે, લોકોને લૂંટવાની સ્કીમો છે, એટલે તમે લોકોને આવી રીતે મૂર્ખ ના બનાવો. એટલે સાહેબ જ્યારે કોઈ પણ આવી સ્કીમ થતી હોય એટલે સ્થાનિક, હા યજ્ઞભાઈ,
જી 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 જયેન્દ્રભાઈ, હું આપને રોકવા માંગુ છું. મિતેશભાઈ, હજુ પણ કાયદામાં કેવા પ્રકારનું ઇમ્પ્લિમેન્ટેશન એ બહુ જરૂરી જોવા મળી રહ્યું છે?
હાલમાં તો
આમાં સાહેબ અત્યારે હલો અત્યારે અત્યારે
જી મિતેશભાઈ, મિતેશભાઈ
હા
સાહેબ હું કંઈ પણ કાર્યવાહી કરું, હું અત્યારે કોઈને પણ ફોન કરું કે વોટ્સઅપ કોલ કરું તો પણ સાહેબ સાયબર ક્રાઇમ છે, ક્રાઇમ બ્રાન્ચ છે, લોકલ પોલીસ સ્ટેશન છે, એમને સાહેબ બધી જાણ હોય છે. પણ જ્યારે આવી સ્કીમો બહાર નીકળતી હોય ત્યારે તમે બોર્ડર ઉપર બે બોતલ લઈને જતા હોય તો પકડાઈ જાઓ છો. તો આવી સ્કીમો જો વર્ષોથી બે હજાર ઓગણીસથી ચાલતી હોય તો એમાં સ્થાનિક પોલીસે કોઈ તપાસ કેમ ના કરી?
બિલકુલ.
એટલે આમાં સાહેબ પોલીસ અને સરકારનો સાહેબ સહકાર છે જ.
જી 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 જયેન્દ્રભાઈ, ઓકે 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 આપને રોકવા માંગુ છું, મારી જો થોડોક સમય ઓછો છે. જી મિતેશભાઈ, શું કહેશો આપ?
હા આવા સંજોગોમાં અત્યારે સાયબર ક્રાઇમ છે, તેમજ સીઆઈડી ક્રાઇમ છે, તેમજ સોશિયલ માટેના જે કામો માટેના જે સરકારે જેટલા બધા સરકારે પોલીસ ખાતા નિમેલા છે એમાં બી સાયબર ક્રાઇમ છે. સાયબર ક્રાઇમ અત્યારે એટલો બધો ખતરનાક થઈ ગયો છે કે જે વ્યક્તિ તમારી સાથે ફોન ઉપર વાત કરતા કરતા તમને ફોનમાં ફોન કરીને તમારી જોડે વાત કરે, વાત કરતા કરતા તમારા આઈડીઓ બધા મેળવી લે અને તમારા ખાતામાંથી પૈસા કપાઈ જાય, તમને ખબર પણ ન પડે. એટલે અજાણ્યા કોલ કરીને બી તમને ફસાઈ દે છે. પરંતુ પહેલા થતું હતું, અત્યારે થોડું ઓછું થઈ ગયું છે, કારણ કે સરકાર સચેત થઈ ગઈ છે અને પોલીસ બી હવે ધીરે ધીરે આ બાબતે સચેત થઈ ગઈ છે.
કાયદો મજબૂત થવો એ બહુ જરૂરી જોવા મળી રહ્યું છે મિતેશભાઈ, એવું અત્યારે તો કહી શકાય.
સાચી વાત છે, એટલે જરૂરી છે મજબૂત થવું જોઈએ.
જી
હાલમાં પણ એક દાખલો આપું કે એક ભાઈબંધ છે મારો, એના ઉપર સાયબર ક્રાઇમનો એવો ગુનો બન્યો કે કોઈ એક બેને ફોન કર્યો અને એમને ડિયર ડિયર કહેવા માંડી મેસેન્જરમાં, ફેસબુકનું મેસેન્જર આવે એમાં વાત કરી, વાત કરતા કરતા ડિયર ડિયર કહેવા માંડી. પછી એને એમ કે હું યુકે છું ને અમદાવાદ આવીશ તો તારી પાસે રહેવું છે અને પછી હું તારા માટે મોકલું, એમ કરીને એને કીધું કે તું તારો મને આઈડી મોકલ. એટલે પેલા ભાઈ આઈડી મોકલ્યો, પેલી કે હું તારા માટે આટલી આટલી ગિફ્ટ કઈ મોકલું બોલ, આ લિસ્ટ મોકલ્યું. પછી લિસ્ટ પ્રમાણે પેલા એ હા પાડી મારે આટલી વસ્તુ જોઈએ. એટલે પેલી એ કીધું કે તારે ખાલી ત્યાં આગળ ખાલી ચાર્જ ચૂકવવો પડશે, બાકી વસ્તુ હું મોકલું છું. એમ કરીને વસ્તુ મોકલવાનું કરી અને પછી પેલા ભાઈને એવું કીધું કે ભાઈ હું મોકલી દઉં છું, આ તને પહોંચ મોકલું છું, આ આ વસ્તુ આ વ્યક્તિ આ વ્યક્તિ જોડે આવશે ને આ જગ્યાએ આવશે એવી પહોંચ મોકલી. પછી એ ભાઈને ફોન આવ્યો અહીંયા અમદાવાદમાંથી કે હું એરપોર્ટની આસપાસમાંથી આ જગ્યાએથી બોલું છું અને તમારે આ ગિફ્ટ આવી છે અને તમારે એના કસ્ટમ ડ્યુટી આટલા રૂપિયા ભરવી પડશે, તમે આ ખાતામાં ભરી તો તમને અમે વસ્તુ આપીશું. એટલે પેલા ભાઈને થોડોક ડાઉટ ગયો, એટલે પેલા ભાઈ કે એક કામ કર, તારી ઓફિસ ક્યાં આવી, કે તું ક્યાં છું, તું કે હું ત્યાં આવું, હું તને ત્યાં રોકડા આપી દઉં, તું મને મારી ગિફ્ટ આપું, હું તને રોકડા આપું. તો કે ના, તમારા ખાતામાં ભરવા પડશે પછી જ તમને ગિફ્ટ મળશે. એટલે પછી પેલા ભાઈને ખબર પડી, એટલે પેલા ભાઈએ ગાળાગાળી કરી, એટલે પેલા બેન પછી ફોન સ્વિચ ઓફ કરી દીધો અને ગાયબ થઈ ગયા. આવી રીતે છેતરપિંડી થતી હોય છે કે તમારા એના ખાતામાં તમારા પૈસા નખાવે અને તમને ભરાઈ.
ભાઈ, ક્યાંક આ બાબતે હવે રાજકીય રંગ પણ પકડ્યો છે, આપ છેલ્લે ટૂંકમાં શું કહેશો?
હા, એટલે ધવલસિંહ ઝાલાનું બહાર આવ્યું છે. મેં કીધું એમ કે આ નોર્મલી કેવું, આટલા નાના શહેરમાં કોઈ આવી મોટી વ્યક્તિ પોતાનું એક ગ્લેમર ક્રિએટ કરે અને લોકોને સાહેબ અમારે લાયક સેવામાં કોઈ હોય તો કોઈ હોય તો કહેજો, ધારાસભ્યની સંસદ સભ્યની નજીક રહે, ક્યારેક જરૂર પડે, હું તો કહું છું બે પાંચ લાખ રૂપિયા એ લોકોએ ફંડિંગમાં પણ આપ્યા હશે અને ઇલેક્શન વખતે એમને ક્યાંક મદદ કરી હશે અથવા ક્યાંક જઈને એ ધારાસભ્ય પોતાની નજીક રહે, સંબંધ બનાવવા માટે એ લોકો એમની સેવાએ લઈ આવ્યા હશે કે સાહેબ આટલું તો હું પતાવી દઈશ, તમે તારે એક મસ્ત સભા કરો, એનો ખર્ચો બધો હું આપીશ, જમણવારનો ખર્ચો હું આપીશ. આવું બધું કરીને પણ એ લોકો ધારાસભ્ય, સંસદ સભ્યો, નેતાઓ, જિલ્લા પ્રમુખની નજીક રહેતા હોય છે. અને એટલે રાજકારણીઓ કે દરેકને ઇન્ડિવિજ્યુઅલી જોવા નથી જવાના. આપણે બધાને રોજ કેટલાકના વાંક કાઢીશું કે આમાં ભાજપ કે કોંગ્રેસ કે ફલાણા નેતા કે આનો નજીક હતો. મૂળ નેતાઓ આજકાલ આ બધાના ગ્લેમરમાં રહેતા હોય છે, ક્યાંક સંડોવાયેલા બી હોય છે, નથી એવું નથી. કોઈ એવું છાતી ઠોકીને તો કે નહીં તું તાર બે નંબરનો ધંધો કર, હું બેઠો છું પછી જોઈ લઈશું. પણ મૂળ શું છે, ક્યાંક ને ક્યાંક લાભાર્થી બન્યા હોય નાની મોટી વાતમાં, પછી એ લાભાર્થી એમના નામનો બીજી રીતે ઉપયોગ કરી અને આગળ વધતા હોય, બહાર આવે એટલે એમના નામ જાહેર થતા હોય છે. સરકારે સચેત આ રીતે રહેવાની. મેં કીધું એમ કે દરેક વ્યક્તિ ડોક્ટર એનું ડોક્ટર કામ કરે, જીઈબી નો એન્જિનિયરનું ઇલેક્ટ્રિકનું કામ કરે, એવી રીતે સરકારી તંત્રમાં કોર્પોરેશનના અધિકારી કોર્પોરેશનનું કામ કરે કે જઈને રેગ્યુલર શોપ્સ એસ્ટાબ્લિશમેન્ટનું આ લાયસન્સ ચેક કરી આવે, એનું ફાયર ચેક કરે, આવું કંઈક થાય તોય થોડુંક બહાર આવે કે ભાઈ અહીંયા અમને કંઈક જેમ અને બાજુના ઘરમાં કોઈ ખોટી મુવમેન્ટ દેખાય કે ભાઈ અહીંયા રોજ અવર જવર કરતા વ્યક્તિઓની છે, તમે પોલીસને જાણ કરો ને સચેત થઈને.
બિલકુલ બિલકુલ બિલકુલ, જી
એના જેવી વાત છે કે કોર્પોરેશનના અધિકારીઓએ આ વસ્તુને બહાર લાવવું જોઈએ આ રીતે.
બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, જયેન્દ્રભાઈ અને મિતેશભાઈ, ત્રણે આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે કાર્યવાહી હવે કેવા પ્રમાણની થશે આગામી સમયમાં તે તો હવે જોવાનું જ રહ્યું. તેની સાથે આજના ઝીરો રજા આપશો. નમસ્કાર.